હવે Laalo નામનું વાવાઝોડું અત્યારે ઉડી રહ્યું છે, બરોબર, આખા ગુજરાતમાં. તો આ વાવાઝોડું જ્યારે ચાલતું હોય તો પછી નવી ફિલ્મો રિલીઝ કરવાનો બે વાર વિચાર કરાય. ખબર જ છે કે ભાઈ ગુજરાતમાં અત્યારે વાવાઝોડું છે, તો પછી શરૂ વાવાઝોડામાં તમે ખેતરમાં જઈ અને વાવણી કરવાની કોશિશ કરો છો તો you are fool bro, તમે મૂર્ખ છો. પોસ્ટપોન કરી શકાય એમ હતી, પછી વિચાર કરાય કે ક્યારે કરવી, આખો અલગ કેસ છે. બે ફિલ્મો આવી છે નવી, Pravas છે અને Charkat છે. જે થયું એ કંઈ વાંધો નહીં, રિલીઝ થઈ ગઈ છે. મિશ્રીનો કેસ એવો હતો, મિશ્રી જ્યારે રિલીઝ થઈને ત્યારે હજી વાવાઝોડાની શરૂઆત હતી, કોઈએ અંદાજો નહોતો લગાવ્યો કે આ વાવાઝોડું આટલું બધું વિકરાળ થઈ જશે. એટલે મિશ્રીના મેકર્સની આમાં ભૂલ કંઈ નથી. એ લોકોએ જ્યારે રિલીઝની તારીખ નક્કી કરી, રિલીઝ કર્યું, ત્યારે Laalo આટલી બધી બોલબાલામાં નહોતો, પણ રિલીઝ મિશ્રી થઈ અને એના પછી આવ્યું, એટલે તો આમાં મિશ્રીના ભાગ્ય કહી શકાય. પણ જે થયું એ પણ ફિલ્મો ગુજરાતી છે એ નથી ચાલતી, એ ચાલે છે, શું વાંધો છે, પબ્લિક નથી મળતી, આપણે એના વિષય પર એક વીડિયો બનાવવો છે. અત્યારે એની સ્ક્રિપ્ટ હું લખી રહ્યો છું, પણ છતાં એક મુદ્દો છે ને એ હું ઘણી વાર કહું છું, લગભગ સત્યોતેરસો ને એક્યાસી વાર મેં આ વાત કરી છે મારા વિડીયોમાં કે પહેલાં તો છે ને ફિલ્મો બનાવો, રિલીઝ કરો, સ્ટોરી લખો, જે કરો એ એક વસ્તુ છે ને, ફિલ્મનું નામ છે ને એ પણ મહત્ત્વનું છે. તમને કદાચ થશે કે શેક્સપિયરે કીધું હતું કે નામ મેં ક્યાં રખા હે, એ કેસ આખો અલગ હશે, પણ અહીંયાનો કેસ આખો અલગ છે. ચરકટ નામ રાખો છો તમે, તો તમને શું લાગે આ પબ્લિક છે એ નામ જોયા વગર ફિલ્મો જોવા જતી હશે? કોઈને એમ કહો ને કે ભાઈ ગુજરાતી ફિલ્મ જોવા જવું છે, એટલે પહેલાં તો એ પૂછશે કે શું નામ છે. તમે એમ કહો ને ચરકટ, એટલે પહેલાં તો એ એમ કે એવા તો નામ હોતા હશે. આ મારો અનુભવ બોલે છે. હું એમ કહું ને કે અબ્બા ડબ્બા, આવા થોડા કાંઈ ફિલ્મના નામ હોતા હશે. આ અમારી કાઠિયાવાડી ભાષામાં આ લહકામાં મારા ગ્રુપમાં, મારા વિસ્તારમાં, મારા સંબંધીઓ બોલ્યા છે ને ભૂતકાળમાં, એટલે હું કહું છું. કેવા નામ રાખે, ચરકટ, અબ્બા ડબ્બા ફડ્બા, ભમ, ભ્રમ નહીં હો, ભ્રમ નહીં, ભમ નામની ફિલ્મ હતી, ભમ, નવા પપ્પા. અરે યાર શું છે, સૌરભ શુક્લાએ બે દિવસ પહેલા ગુજરાતીના વખાણ કર્યા છે, બરોબર છે, બધે સ્ટોરીઓ ચડાવી દીધી છે અને આપણે ઊંચા કોલર લઈ અને આખા માર્કેટમાં નીકળી ગયા કે ભાઈ સૌરભ શુક્લા છે બોલિવૂડના, એણે અમારી ફિલ્મોના અને અમારા લિટરેચરના વખાણ કરી નાખ્યા છે. મને એવું લાગે છે કે આવા ને આવા નામ રહેશે ને તો નામ ડૂબાડશો. અને પછી જ્યારે ત્યાંથી કોઈ બોલશે કે ગુજરાતી મેં તો ઇસ ટાઈપ કે એસે એસે નામ રખતે હે લોગ કી મુઝે શરમ આતી હે, આવા સ્ટેટમેન્ટ જ્યારે ત્યાંથી નીકળશે ને ત્યારે ઊંધા માથે રોહે બધા, માથે રૂમાલ નાખીને પોક મૂકશે કે હા અમારા વખાણ કરતા હતા અત્યાર સુધી, હવે અમારું આમ કરવા માંડ્યા છે. એટલે પહેલી વસ્તુ છે ને નામ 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 મહત્વનું છે. પ્રોફેશનલ બનો યાર, તમે આટલા સારા કન્ટેન્ટ લાવો છો, બધાની વાત નથી, પણ હજુ વર્ષમાં બે ફિલ્મો એવી આવી જ જાય છે કે જેના નામ સાંભળતા એમ થાય કે મારે ટ્રેલર જ નથી જોવાનું.
હા, આપણા જે કાઠિયાવાડી શબ્દો છે, આપણા જે તળપદા શબ્દો આપણા મિત્રને કહી શકાય કે એ હલકટ, તો પછી ફિલ્મના નામ હલકટ ન રાખી શકાય. મિત્રને હું કહી શકું કે આ તો યાર ચક્રમ જેવી વાતો કરે છે, યાર તું તો સાવ કેવો છે, તો ફિલ્મના નામ ચક્રમ ન રાખી શકાય. એટલે એટલું પ્રોફેશનલ તો બને. તળપદી ભાષામાં અમુક શબ્દો છે જે કોઈના માટે આપણે કોઈના પર પ્રેમ ઉપજે તો આપણે એને કહી શકીએ. ચક્રમ છે, હલકટ છે, સાલો ડફોળ છે, તો સાલા ડફોળ નામની ફિલ્મ ના બનાવી શકાય. એટલે એટલું પ્રોફેશનલ બનાય, જે સારું લાગતું હોય એ વસ્તુ લાગે. મને આશા છે કે આવનારા વર્ષોમાં આ વસ્તુ છે ને એ નીકળી જશે. પ્રોફેશનલ નામ રાખવા માંડો તો લોકો ટ્રેલર જોશે. અમુક તો નામ જોઈને ટ્રેલર પણ નથી જોતા. મેં ખુદ નથી જોયું આ ટ્રેલર, શું જોવાનું હોય? એટલે નામનું પણ મહત્વ છે, બરોબર છે. ચરકટનું પહેલા દિવસનું એક લાખ રૂપિયા છે અને પ્રવાસનું પહેલા દિવસનું એક લાખ રૂપિયા છે. મિસ્ત્રીની વાત કરીએ તો આગળ મેં તમને કીધું એમ કે મિસ્ત્રીનો કંઈ વાંક નથી, પણ એ બિચારી આવી ગઈ, ફસાઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં લગભગ પાંચ દિવસમાં આ ફિલ્મ સિનેમાઘરમાંથી નીકળી પણ જશે. અત્યારે જો આઠમા દિવસના કલેક્શનની વાત કરું તો ફક્ત પાંચ લાખ રૂપિયા આવ્યું છે. ટોટલ કલેક્શન એક કરોડ અને ત્રીસ લાખ રૂપિયા થયું છે. ચણિયાટોળીની વાત કરીએ તો અઢારમો દિવસ છે, પણ એ હજુ પહેલા નંબર પર ફિલ્મ બેઠી છે. એકવીસ લાખ રૂપિયા કલેક્શન આવ્યું છે અઢાર દિવસનું, સોરી અઢાર અઢારમા દિવસનું. ટોટલ કલેક્શન સોળ કરોડ અને પચાસ લાખ રૂપિયા થયું છે. સાડા સાડા સોળ કરોડ, સોળ કરોડ અને પચાસ કરોડ પચાસ લાખ. એટલે હજુ શનિ રવિ, આ શનિ રવિ તો ફિલ્મનું કલેક્શન સારું નીકળશે ચણિયા ટોળીનું. આવતો શનિ રવિ, આજ શનિવાર છે અને આવતીકાલે રવિવાર, બે દિવસનું કલેક્શન ખૂબ સરસ નીકળશે. લાઈફ ટાઈમ અત્યારે મને આ ફિલ્મનું સત્તર કરોડ પ્લસનું દેખાય છે, લગભગ સાડા સત્તર કરોડ પણ થઈ શકે, પોણા અઢાર કરોડ પણ થઈ શકે છે. આટલું મને લાઈફ ટાઈમ અત્યારે દેખાય છે. આ શનિ રવિ ચાલશે, પછીના શનિ રવિમાં આ ફિલ્મનું કલેક્શન લગભગ ખૂબ ઓછું થઈ જશે. હવે જો આપણે વાત કરીએ ને તો મેઇન ફિલ્મ આપણી જે lalo છે એ ઓગણત્રીસ દિવસ થઈ ગયા છે અને એક મહિનો પૂરો થવામાં એક દિવસની વાર છે. છેલ્લા ચાર દિવસથી આ ફિલ્મનું કલેક્શન બે કરોડ આજુબાજુ આવે છે. બે કરોડ, સવા બે કરોડ, બે કરોડ, અઢી કરોડ, આ રીતનું કલેક્શન આવે છે. બીજી એક મહત્વની વાત કે આજે શનિવાર છે, આવતીકાલે રવિવાર છે. આ બે દિવસનું કલેક્શન છે ને એ મારો અંદાજ છે કે પાંચ, સાડા પાંચથી છ કરોડ રૂપિયાનું નીકળશે. શનિવાર અને રવિવાર બે દિવસનું ભેગું કલેક્શનની વાત આપણે સોમવારે સવારે કરશું ત્યારે સાડા પાંચથી છ કરોડ રૂપિયા ફક્ત બે દિવસનું કલેક્શન નીકળશે એવો મારો અંદાજ મેં એટલે મૂક્યો કારણ કે મેં શુક્રવારનું કલેક્શન જોયું. શુક્રવારનું કલેક્શન કેટલું છે તો કે બે કરોડ રૂપિયા. અઠ્યાવીસમા દિવસનું કલેક્શન બે કરોડ રૂપિયા અઠ્યાવીસમા દિવસનું હતું અને ઓગણત્રીસમા દિવસના જો કલેક્શનની વાત કરું તો બે કરોડ અને તેર લાખ રૂપિયા. એટલે મને એવું લાગે છે કે અઢી કરોડ શનિવારનું તો નીકળવું જ જોઈએ અને ત્રણ કરોડ આજુબાજુ રવિવારનું નીકળવું જોઈએ. એટલે સાડા પાંચથી છ કરોડનો અંદાજ મેં લગાવ્યો છે. ઓક્યુપન્સી તમને કહી દઉં ને તો અઠ્યાવીસ પોઈન્ટ સત્યોતેર ટકા હતી. મોર્નિંગ શોની આઠ પોઈન્ટ છત્રીસ ટકા, આફ્ટરનૂન શોની પચીસ પોઈન્ટ સુડતાલીસ, ઇવનિંગ શોની એકવીસ પોઈન્ટ નવ્વાણું અને નાઇટ શોની ઓગણસાઠ પોઈન્ટ છવ્વીસ ટકા ઓક્યુપન્સી શુક્રવારની રહી. ટોટલ પંદર કરોડ અને તેત્રીસ લાખ રૂપિયા આ ફિલ્મનું કલેક્શન થયું છે. અને મેં ગઈકાલે જ કીધું હતું કે ઉમરો જે નંબર બે પર છે એ ફિલ્મને ખસેડી અને lalo નંબર બે પર આવી જશે અને આ ફિલ્મ છે અત્યારે નંબર બે પર આવી ગઈ છે. નંબર બે કયો તો કે બે હજાર પચીસની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મનું જે લિસ્ટ છે એમાં ટોપ ટેનના લિસ્ટમાં Laalo નંબર બીજા પર છે. અત્યારે નંબર એક પર બેઠી છે Chaniya Toli. પણ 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 સોમવારે જ્યારે આપણે વાત કરતા હઈશું બોક્સ ઓફિસ કલેક્શનની, ત્યારે Laalo પહેલા નંબર પર બેઠી હશે, આવું અત્યારે મને ફીલ થઈ રહ્યું છે અને આવું અત્યારે હું પ્રિડિક્ટ કરી શકું છું કે બે હજાર પચીસની સૌથી વધુ કલેક્શન કરનારી જો કોઈ ફિલ્મ બનશે તો એ Laalo હશે. સોમવારે નહીં તો મંગળવારે સવારમાં, મેક્સિમમ મંગળવારે સવારમાં આ રિપોર્ટ આવી જશે અને ત્યારે આપણે બોલશું કે Laalo પહેલા નંબર પર આવી ગઈ છે. આવું અત્યારે મને લાગી રહ્યું છે. આ રીતનું સીન છે, આ રીતના વાત છે, આ રીતની આખી રામાયણ છે, આ રીતનું આખું મહાભારત છે. અને આગળ મેં વાત કરી એમ ફિલ્મના નામ રાખવામાં પણ ખૂબ જ સમજદારીપૂર્વક કામ હવે કરવું પડશે. ડફોળ, ચરકટ ને હલકટ ને નવા પપ્પાન, જૂના પપ્પાન, બાજુના પપ્પાન, ફલાણા પપ્પાન, ચકડોળ ને આ બધા નામ છે ને હવે નથી શોભતા, લોકોને નથી ગમતા. અમે લોકો રિવ્યુઅર છીએ, એક જાતના હોટલના મેનેજર છીએ. કારણ કે હોટલનો જે મેનેજર હોય એને કદાચ રસોઈ બનાવતા ના આવડતી હોય, પણ એ હોટલના મેનેજરને એ જરૂર ખબર હોય કે કયા પ્રકારના કસ્ટમરને કેવી રીતે હેન્ડલ કરવો, કયા પ્રકારના કસ્ટમરને કેવી રસોઈ આપણે બનાવીએ, કયા પ્રકારના કસ્ટમરને શું ભાવશે, શું ગમે છે અને એને શું ખવડાવીએ તો એ કસ્ટમર આનંદિત થઈ જાય, એવું આપણે ખબર પડે હોટલના મેનેજરને. એટલે જેથી કરીને એ જે મુખ્ય શેફ હોય એને જણાવે કે ભાઈ, આ રીતની રસોઈ કરવાની છે, તો રાઈસ બનાવીશો તો આટલા વટાણા નાખવાના છે, આટલા ગાજર નાખવાના છે, ચા બનાવીશો તો આટલી ખાંડ નાખવાની છે, આટલી કડક રાખવાની છે. આટલું તો મેનેજર સજેશન કરી જ શકે છે. એવી રીતે અમો રિવ્યુઅરોને આટલી ખબર તો પડે જ છે કે ફિલ્મમાં શું શું છે જેનાથી દર્શકો આકર્ષાય છે, શું રાખી શકાય, કેટલા મિનિટનું ટ્રેલર ટીઝર રાખી શકાય, કેવું થંબનેલ રાખી શકાય, શું નામ રાખી શકાય, કયો હીરો આ સ્ટોરીમાં રાખી શકાય, કઈ હિરોઈન આ સ્ટોરીમાં રાખી શકાય, ક્યાંનું લોકેશન રાખી શકાય, કયા પ્રકારની સ્ટોરી રાખી શકાય. આટલું થોડું થોડું જ્ઞાન તો અમને છે. જો કોઈ વ્યક્તિ કોઈ એક મુદ્દા પર, એક પ્લોટ પર, એક વિષય પર એકથી દોઢ વર્ષ સુધી લગાતાર કામ કરતો હોય તો એને આટલું નોલેજ તો આવી જ શકે, આવું મારું માનવું છે. એટલે અમારું એક સજેશન એવું છે કે ફિલ્મના નામ હવે એવા તો નહીં જ ચાલે જે પહેલાં બે વર્ષ, પાંચ વર્ષ પહેલાં ચાલતા હતા. હવે પ્રોફેશનલી નામ જોશે, નામ જોયા પછી દર્શક ક્લિક કરે એના ટ્રેલર પર, આવું થવું જોઈએ. તો પછી આપણે આગળ દર્શકોને ગમે એમ કરીને થિયેટરમાં ખેંચી લઈશું. પણ પહેલાં તો નામ જોઈને દર્શક ક્લિક કરે ને ટ્રેલર પર, એવું નામ હવે રાખતા શીખી જાઓ, આવું મારું માનવું છે. ધન્યવાદ.